નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે જય મોમાઈ ડિજિટલ ચેનલમાંથી. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈએ કે કેવી રીતે આપણી માં મેલડી અમદાવાદના ચાર ચાર વાસણામાં જઈને બેઠી છે. મિત્રો, વિડીયો જરી પણ સ્કીપ ના કરતા, સરસ મજાની વાર્તા છે. તો મિત્રો, મા મેલડીના ભુવા કાંતિભાઈ ગરીબ માણસ હતા. ઘરમાં ખાવા પીવા કંઈ હતું નથી અને એવી અપાર ગરીબ પરિસ્થિતિમાં રહેવાતું પણ નથી. હવે બંને જણા પતિ પત્ની મહેનત મજદૂરી કરતા અને ખાવા પીવાનો બંદોબસ્ત કરતા અને ત્રણ ત્રણ છોકરીઓ પણ હતી. પછી એક દિવસ માતાજીના કૃપાથી એક કાંતિભાઈના મિત્ર હતા જે ઘરે આવ્યા કે કાંતિભાઈ, એ કાંતિભાઈ, કોઈ ઘરે હે કે નહીં? પછી કાંતિભાઈ ઘરથી બહાર નીકળ્યા અને પછી પૂછ્યું કે ભાઈ, તમે આટલા દિવસ પછી મારા ઘરે પધાર્યા, શું વાત બની? કાંતિભાઈના મિત્ર બોલ્યા કે ભાઈ, તમે એની વાત સાંભળો તો તમને પણ મજો આવી જશે હો. કે શું વાત છે? કે આપણા ગામમાં એક નોકરીનું ફોર્મ ભરવાનું નીકળ્યું છે, આ ભરવા માટે હું તમારા માટે લઈ આવ્યો છું. પછી કાંતિભાઈ બોલ્યા કે ભાઈ, હું તો કંઈ ભણેલો લખેલો નથી, હું તો અનપઢ છું, તો હું શું કામ કરી? કે કાંતિભાઈ, જે થવું હશે ને એ પણ જીવનમાં થશે, પણ આ તો મા મેલડીએ મોકલ્યું છે, એટલે આ ફોર્મ આંખો બંધ કરીને ભરી નાખો, ફોર્મ તો તમને ભરવું જ પડશે હો. તો પછી જય meldimaa કરી ફોર્મ ભરી નાખ્યું અને પછી ફોર્મ લઈ ગામના જાપે આવ્યા. ગામને જાપે મારી મા મેલડીનું નાનકડી ડેરી હતી. ત્યાં આવી અને માતાજીને બે હાથ જોડી બોલ્યા કે મા મેલડી, તારા સિવાય અમારો કોઈ નથી માં, માં તારા વગર અમારો કોઈ આશરો પણ નથી. માડી, તારા ભરોસે આ હું ફોર્મ ભર્યું છે, આ નાની નોકરી મળી જાય તો મારો અવતાર સુધરી જાય. માડી, નોકરી મને મળી જાય તો માડી તમને હું મારા કુળની દેવી કરી પૂજીશ. માડી, મારી લાજ રાખશે માં. એમ કરી ફોર્મ ભરવાનું આપી આવ્યા. અને મિત્રો, જેનું કોઈ નથી ને એની મારી માતા મેલડી છે અને મારી માતા તો નોંધારાનો આધાર છે. પછી થોડા દિવસો ફૂટે કાંતિભાઈ ફોર્મ ભરી આવ્યા અને ફોર્મ ભરવાના મહિના ફૂટે મા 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 મેલડી કાંતિભાઈના વારે ચડી અને મહિનામાં કાંતિભાઈની નોકરી આવી ગઈ. પછી તો કાંતિભાઈ ગામના જાપે બેઠેલી માં મેલડીને બાધા પૂરી કરવા ગામના દેવી પૂજકના ઘરે ગયા અને આંગણે જઈને બેઠા. અને બન્યું એવું કે કાંતિભાઈ તો દેવી પૂજકને પૂરી વાત જણાવી અને દેવી પૂજક, ભાઈ, મારી માં મેલડી તો આ અને અનભણને પણ નોકરી હલાવી નાખી હો, મારી માં તો દયાનો સાગર છે, એટલે મારી માં મેલડી માં તો આ ના મૂડિયાની મૂડી છે. કાંતિભાઈ, સાચી વાત કહો હો દેવી દેવી પૂજક ભાઈ, મેં meldimaa ન મૂડિયાની મૂડી છે અને માએ મારા મારી સાદ સાંભળ્યો અને મુજબ અનભણને નોકરી અપાવી. મા મેલડીની દયાથી મને નોકરી મળી ગઈ. મેં meldimaની બાધા રાખવી હતી, રાખવી છે કે મારા કુળમાં માતાજી તમને પૂજાવી જે દાડે મારી નોકરી મળી જશે અને તમારો નવરંગો માંડવો નખાવી. અને મને મારી મા મારી માએ મારો બાવડું પકડી અને નદીઓ પાર કરાવી નાખી. પછી માતાજીને મુહૂર્ત પૂછવા માટે કાંતિભાઈ દેવી પૂજકને પૂછ્યું અને મુહૂર્ત સહી ટાણે આવ્યું અને માતાજીનો નવરંગો માંડવો નાખ્યો અને નવનાથ તેડાવી અને ગોટીભાઈ ભુવાને પણ તેડાવ્યા છે. માનો તાવો તરાઈ રહ્યો છે, માતાજીના ગુણગાન ગવાઈ રહ્યા છે, દીકરીઓ ગરબા રમી રહી છે. મિત્રો, માં મેલડી સાથે હોય તો દુખડા ભાંગીને ભૂકા થઈ જાય હો. પછી તો કાંતિભાઈ રોજ સેવા પૂજા કરતા અને ધૂપ દીપ કરતા અને એક દિવસ સ્મરણ આવ્યું કે એક આપણે એક દિવસે ફેરથી મારી માનો તાવો ન કરાવું અને માને જમવાડું. અને તાવાની તૈયારી કરી અને કાંતિભાઈના અંગમાં મા મેલડી સોળે કળાએ પ્રવેશ લીધો અને ખમ્મા મારી માં, ખમ્મા ખમ્મા મારી નાથ ને કે હું દેવી મેલડી બોલું છું. સનાભાઈ ભરવાડ પૂછ્યું, માડી તારા આ કાંતિડાની ચાર ચાર દીકરીઓ છે હો, પણ દીકરો નથી માં, એક શેર માટીની ખોટ છે, માડી આ પૂરી કરી નાખો. માડી ચાર ચાર બહેનોના એક ભાઈ વગર તરસી ગયા છે અને બંને પતિ પત્ની દીકરાની આસમાં દુખી છે. પછી તો મારી આઈ મેલડી બોલી કે હું દેવી મેલડી મારા કાંતિડાના લેખમાં મેઘ મારું તો જાણજો કે હું દેવી મેલડી બોલું છું. બોલી હતી, સાંભળો સાંભળો મારી નાથ, આજે હું દેવી મેલડી વચને બંધાવું છું. નવ મહિના અને તેર દિવસે મારા કાંતિડાના ઘરે પારણું બંધાવું તો જાણજો કે કાંતિડાની કુળની દેવી મેલડી બોલી હતી બાપ. અને બરોબર નવ મહિને અને તેર દિવસે કાંતિભાઈના ઘરે દીકરાનો જન્મ થયો. અને એક દિવસે બન્યું એવું કે ગામમાં ગામના પાદરે એક દીકરીને હડકવાનો રોગ લાગ્યો હતો. મા બાપ ગાંડા થઈ ગયા હતા કે હવે શું કરવું, હવે મારે દીકરીને શું થયું છે. પછી તો હાથ પગ બાંધી અને રાખતા અને ઘણી બધી દવાઓ કરાવી, પણ કોઈ દવા અસર ના કરી, કોઈ દવા આરામ ના આપ્યું. અને એક દિવસે બન્યું એવું કે ગામના ગામથી એક આદમી આવ્યો અને કીધું કે ભાઈ, દીકરીને અમદાવાદ પાસે ચાંચરવારી વાસણા લઈ જાઓ, ત્યાં માં મેલડી હાજરા હજુર બેઠા છે. કે ભાઈ મેં તો દેખ્યું નહીં, પણ તમે આવશો? કે હા ભાઈ હું આવું. અને દીકરીનું મટી જાય તો માતાજીની બાધા પૂરી કરજો. કે હા બાપ. પછી તો પૂછ પૂછતાછ કરતાં કરતાં અને માતાજીના મઢે ગયા અને મઢે પહોંચી ગયા.
પછી તો કાંતિભાઈ માતાજીને અરજ કરી અને પછી માથામાંથી હાથ મૂકતા જ સાથે દીકરી ઝટપટ ઊભી થઈ અને પૂરો હડકવા મટી ગયો. મિત્રો, માતાજીની બાધા રાખો તો દિલથી માં પૂરું કરે અને માતાજીથી છેડાવો ને માને તો માતાજી રમણ ભમણ કરી નાખે હો મિત્રો. આમ મારી ચાચરના વાસણાવાળી મારી કાંતિભાઈની મેલડી પરચા પૂરે છે. મિત્રો, તમને આવા નવા નવા અને જૂના જૂના પરચા સાંભળવા હોય તો આપણી ચેનલ જય મોમાઈ ડિજિટલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરી જય મોમાઈ ડિજિટલને પણ જોતા રહેજો. જય જય મા મેલડી, જય જય મા મોમાઈ, જય જય મહાકાલી મા.